કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 11 ભૂમિ સ્વરૂપો એના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. પહેલો પ્રશ્ન છે, ખંડ પર્વત નીલગિરી, ઘેડ પર્વત ખાલી જગ્યા. એનો સાચો જવાબ છે એ હિમાલય. બીજો છે, નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? સાચો જવાબ છે ડી ઉપરોક્ત ત્રણેય. ત્રીજો પ્રશ્ન છે, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તિબેટનો ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ ખાલી જગ્યા. એનો સાચો જવાબ છે બી માળવાનો ઉચ્ચ પ્રદેશ. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? જવાબ છે બી ઘસારણના મેદાન, લોમ્બાર્ડીના મેદાન. પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? જવાબ છે ડી ભારતની કુલ દસમા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે. છઠ્ઠો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? સાચો જવાબ છે એ ખીણ પીરુટણ. સાતમો પ્રશ્ન છે, બંગાળના ઉપસાગરમાં કયા ટાપુ સમૂહ આવેલા છે? જવાબ છે ડી એક પણ નહીં. એ પછી આઠમો પ્રશ્ન છે, બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ નીચેનામાંથી શું કહે છે? જવાબ છે ડી સંયોગી ભૂમિ. એ પછી નવમો પ્રશ્ન છે, માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? જવાબ છે બી ફળદ્રુપ મેદાનો. દસમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? જવાબ છે ડી પર્વત પ્રાંતીય. એ પછી બીજો પ્રશ્ન છે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યા છે, પૃથ્વીની સપાટીના આશરે ખાલી જગ્યા ટકા વિસ્તારમાં પર્વતો આવેલા છે. જવાબ છે 24%. બીજું છે, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. જવાબ છે ખંડ. ત્રીજું છે, ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. જવાબ છે આંતરપર્વતીય.
ચોથું છે, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. જવાબ છે 180 મીટરથી ઓછી. પાંચમી ખાલી જગ્યા છે, હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. જવાબ છે નિક્ષેપણ. એ પછીનો પ્રશ્ન 3 છે, નીચે આપેલા પર્વતોના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. ગેડ પર્વતમાં હિમાલય અને આલ્પ્સ, ખંડ પર્વતમાં સાતપુડા, વિંધ્યાચલ, જ્વાળામુખી પર્વતમાં બેરન, ગિરનાર, અવશિષ્ટ પર્વતમાં પારસનાથ, અરવલ્લી. એ પછીનો પ્રશ્ન 4 છે, નીચેના ચિત્રો ઓળખી ખાનામાં સાચો જવાબ લખો. પહેલું છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, બીજું ચિત્ર છે ખંડીય ઉચ્ચ પ્રદેશ અને ત્રીજું છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. એ પછી પ્રશ્ન 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલો શબ્દ છે સામુદ્રધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્રધુની. બીજો શબ્દ છે ટાપુ. જે ભૂમિ ભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું છે અખાત. જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવાય છે. ચોથું છે ઉપસાગર. સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર. પાંચમું છે ભૂશિર. ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો જે જળભાગમાં ફેલાયેલ હોય છે, જેને સમુદ્રરેખા તરીકેની સંજ્ઞા પણ આપી શકાય. એ પછીનો પ્રશ્ન 6 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? જવાબ છે, પૃથ્વી સપાટીનો અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર પ્રાપ્ત કરે ત્યારે તેને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. એ પછીનો બીજો પ્રશ્ન છે, પર્વત એટલે શું? તેના પ્રકારો જણાવો. જવાબ છે, સમુદ્ર સપાટીથી લગભગ 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. પર્વતના પ્રકારમાં એક ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવશિષ્ટ પર્વત.
એ પછી ત્રીજો પ્રશ્ન છે, મેદાનોની રચના કેવી રીતે થાય છે? જવાબ છે, દુનિયાના મોટાભાગના મેદાન નદીઓ દ્વારા ઠલવાયેલ માટીમાંથી નિર્માણ પામ્યા છે. નદીઓ સિવાય મેદાનોનું નિર્માણ પવન, જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા પણ થાય છે. ચોથો પ્રશ્ન છે, મેદાન પ્રદેશ કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી હોય છે? જવાબ છે, મેદાન પ્રદેશ ફળદ્રુપ હોય છે તેમજ ખેત પેદાશો માટેનો કાચો માલ પણ મેદાન પ્રદેશમાં થાય છે. પર્વતીય પ્રદેશોમાં તેની સરખામણીએ ખેતી તેમજ ભૌતિક સુવિધા ઓછી હોય છે. પાંચમો પ્રશ્ન છે, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. ઉચ્ચ પ્રદેશમાં પહેલું વિધાન છે, સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને ઉચ્ચ પ્રદેશ કહે છે. સામે મેદાનમાં પહેલું વિધાન છે, સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે. ઉચ્ચ પ્રદેશમાં બીજું વિધાન છે, ઉદાહરણ તરીકે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ. મેદાનમાં બીજું વિધાન છે, ઉદાહરણ તરીકે ગંગા યમુનાનું મેદાન, હવાંગહોનું મેદાન. એ પછી પ્રશ્ન 7, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે, પર્વતોનું મહત્વ. પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમાન છે અને ઠંડા પવનથી રક્ષણ કરે છે, તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે તે જરૂરી છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે મેક્સિકો અને બગોટા. એ પછીની બીજી ટૂંક નોંધ છે, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ બને છે. પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે, જેમ કે ભારતનો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે. પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે ઉપયોગી છે. ગુજરાતના સૌરાષ્ટ્રની લગભગ મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી છે.
એ પછીનો પ્રશ્ન 8 છે, તમારા જિલ્લામાં કયા પ્રકારની ભૂમિ સ્વરૂપો જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? જવાબ છે, અમારા જિલ્લામાં ક્યાંક મેદાન પ્રદેશ જોવા મળે છે તો ક્યાંક પર્વતીય પ્રદેશ. મેદાન પ્રદેશના કારણે ખેતીનો સારો વિકાસ થયેલ છે અને પર્વતીય પ્રદેશને લીધે હરવા ફરવાના સ્થળો તરીકે ખૂબ જ વિકાસ થયેલ છે. આમ તે અનેક રીતે ઉપયોગી છે. એ પછીનો નવમો પ્રશ્ન છે, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય રીતે યોગ્ય સ્થાને દર્શાવો. અહીં 5 સ્થળો નકશામાં દર્શાવેલ છે. એ પછી પ્રશ્ન 10, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. અહીં આપણે શબ્દો શોધી અને લખેલા છે. તેથી મિત્રો, અહીં આપણો આ પાઠનો સ્વાધ્યાય અહીં પૂરો થાય છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી અમારા નવા આવતા વિડીયો તમને મળતા રહે. આભાર.